તો આપણે જોઈએ કે આ kutch જિલ્લો છે. kutch જિલ્લાને સૌથી લાંબો દરિયા કિનારો સ્પર્શે છે. કેટલા કિલોમીટર? ચારસો ને છ કિલોમીટર. એ શરૂઆત થાય છે અહીંયા જે સિરક્રિક છે ત્યાંથી શરૂઆત થાય છે, બરોબર છે. હવે એની જોડે અહીંયા કોરીનાળ વિસ્તાર આવેલો છે. કોરીનાળ શું છે? તો અહીંયા પહેલાં સિંધુ નદીનો એ લુપ્ત પૂર્વમુખ છે. પહેલાં સિંધુ નદી અહીંયા થઈને એ દરિયામાં મળતી હતી, પરંતુ ભૂતકાળમાં જે ભૂકંપ આવ્યો હતો જેના કારણે અહીં અલ્લાહબંધની રચના થઈ, તો એના લીધે સિંધુ નદીનો જે વહેણ છે એમાં બદલાવ આવ્યો હતો, જેના કારણે અહીંયાથી સિંધુ નદી બંધ થઈ ગઈ, આવતા અહીંયા મળતી હતી. પરંતુ આ જગ્યા એ કોરીનાળ જે છે એ સિંધુ નદીનો લુપ્ત, શું કહેવાય? કોરીનાળ સિંધુ નદીનો લુપ્ત પૂર્વમુખ છે. અને આ સિરક્રિક છે ચોવીસ ડિગ્રી અક્ષાંશ પર આવેલું છે. કેટલા? ચોવીસ ડિગ્રી અક્ષાંશ પર આવેલું છે. હવે અહીંયા જ કોટેશ્વર આવેલું છે, જે કોટેશ્વર મહાદેવનું મંદિર છે, જ્યાં નારાયણ સરોવર પર આવેલું છે. કયું? નારાયણ સરોવર આવેલું છે, બરોબર છે. હવે અહીંયા છે કોટેશ્વરથી એ જખૌ અહીંયા જખૌ બંદર આવેલું છે, બરોબર. કોટેશ્વરથી જખૌ સુધીનો કિનારો, આ જે કિનારો જે છે એ આમ ખાંચાખૂચીવાળો છે. કેવો છે? કોટેશ્વરથી જખૌ સુધીનો કિનારો એ ખાંચાખૂચી અને કાદવ કીચડવાળો છે, કાદવ કીચડવાળો છે, બરોબર છે. જે કેટલા? દસથી તેર કિલોમીટર જેટલો પહોળો છે. કેટલા? તેરથી દસ કિલોમીટરથી પહોળો છે, બરોબર. જખૌથી અહીંયા માંડવી બંદર આવેલું છે. કયું બંદર આવેલું છે? માંડવી બંદર. આ જખૌથી માંડવી બંદરનો જે વિસ્તાર છે અહીંયા છે તેનો કિનારો છે, બરોબર છે. જખૌથી માંડવી એ જે કિનારો છે એ રેતાળ ટેકરીઓનો બનેલો છે અને એની પાછળ તેની પાછળ ટેકરીઓની પાછળ લગુનની રચના થઈ છે. જેની રચના થઈ છે? લગુન. લગુનની રચના કેવી રીતે થાય કે ભરતીના કારણે પાણી સહેજ આગળ આવે, બરોબર? એના કારણે પછી જ્યારે ઓટા આવે તો પાણી ત્યાં ત્યાં રહી જાય, એના કારણે લગુનની રચના થાય છે, બરોબર છે? હવે માંડવીથી સુથરી સુધીનો કિનારો, તો માંડવીથી સુથરી સુધીનો જે કિનારો છે એકદમ સીધો અને રેતાળ છે અને અહીંયા ચૂનાયુક્ત રેતીની લાંબી ટેકરીઓ છે. શેનો? એ ક્યાંનો બનેલો છે? ચૂનાયુક્ત રેતીની લાંબી ટેકરીઓનો બનેલો છે, બરોબર? હવે આપણે જોઈએ કે આજે કિનારાના જે કાદવ કિચડની રચના કેવી રીતે થઈ છે, બરોબર છે? કે કિનારાના જે કાદવ કિચડની રચના છે એ કેવી રીતે થઈ છે? કચ્છના મોટા રણમાંથી જે કાપ આવેલો છે એના કારણે એ કાપ એકત્ર થવાથી થયો છે. જો હવે આમાં જે પશ્ચિમનો અને આ દક્ષિણનો જે કિનારો છે, આ વિસ્તાર, આ પશ્ચિમ અને આ દક્ષિણ, આ જે બી વિસ્તાર છે એ વિસ્તારના એ જે કિનારો છે એ દસથી તેર કિમી, દસથી તેર કિલોમીટર પહોળો, બરોબર? અને કાદવ કીચડવાળી સપાટ મેદાનોનો બનેલો છે. દસથી તેર કિલોમીટર ક્યાંનો? પશ્ચિમ અને દક્ષિણનો કિનારો. આ કિનારો નહીં, પશ્ચિમ અને દક્ષિણનો કિનારો, પશ્ચિમ અને દક્ષિણનો કિનારો તેરથી દસથી તેર કિલોમીટર પહોળો કાદવ કીચડવાળો સપાટ મેદાનોનો બનેલો છે, બરોબર? અને કચ્છના જે કિનારાના પ્રદેશો છે એ શેનાથી બનેલા છે? એ સમુદ્રની ખંડીય છાજલીના આ જે વિસ્તાર જે છે એ કયું? સમુદ્રમાંથી ખંડીય છાજલીના ઉંચકાવથી બનેલો છે. ખંડીય છાજલી એટલે શું? ખંડીય છાજલી એટલે દરિયાનો જે કિનારા નજીકનો વિસ્તાર, એ સહેજ ઊંચો આવે એટલે આ વિસ્તાર બનેલો છે. જખૌની જે ખાડી છે અહીંયા આગળ, ત્યાં આઠથી દસ બેટ આવેલા છે. જખૌની ખાડીમાં આઠથી દસ બેટ આવેલા છે, બરોબર છે. કંડલા અહીંયા છે. કંડલા જે કંડલા જે પ્રખ્યાત બંદર છે ભારતના, એ મોટા બંદરોમાં જેની ગણના થાય છે, એ બંદર એ અહીંયા દક્ષિણમાં આવેલું છે. અને આ જે કિનારો છે અહીંયા મેંગ્રુવનો વિકાસ કરવામાં આવે છે. શેનો? મેંગ્રુવનો વિકાસ થયેલો છે. મેંગ્રુવ જે કે દરિયાની જે આગળ વધતા અટકાવે એ માટે બહુ જ વાવા એને ઉગાડવામાં આવે છે. તો બરોબર છે. તો આ હતો કચ્છનો દરિયા કિનારો. જે તો મિત્રો, હવે આપણે આગલા લેક્ચરમાં જોઈશું સૌરાષ્ટ્રનો દરિયા કિનારો, બરોબર? તો એ માટે જોતા રહો આપણી ચેનલ Bhugol ni Duniya, એમાં દરેક ચેપ્ટર મૂકવામાં આવશે, બરોબર છે? તો જોડાઈ રહેજો. Thank you.